જેસલ જાડેજાની અમર કથા. કહેવાય છે કે 14મી સદીના મધ્ય ભાગમાં કચ્છની ધરતીનો કાળો નાગ ગણાતો બહારવટીયો જેસલ જાડેજા. મારધાડ, માણસોને મારવા, લૂંટફાટ કરવી, કુંવરીઓની આબરૂ અને જાનને લૂંટી લેવી, ખેતરોનો પાક લણી લેવો, ઢોર-ઢાખરને ઉપાડીને લઈ જવા, આ બધી જ બાબતોમાં ખૂબ જ કુખ્યાત હતો. જેસલને એક વખત જે વસ્તુ પસંદ આવે તેને તે મેળવીને જ જંપતો હતો. કાઠિયાવાડમાં સલડી ગામના સાંસતિયાજીની તોરી નામની ઘોડી અને તેની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલને કાને પડતા તેણે તેને મેળવવાનો નિશ્ચય કર્યો. તે લાગ જોઈને બેઠો હતો. એક વખત સાંસતિયાજીના ઘરે ભજન હતા. બસ આ વાતની તક ઉઠાવીને તે રાત્રે પહોંચી ગયો તેમના ઘોડારમાં. અજાણ્યા માણસનો અવાજ સાંભળીને તેમની ઘોડીએ ખીલેથી રાસને તોડી દીધી અને ભગત પાસે જઈને ઊભી રહી. ભગતે પાછી તેને લાવીને ખીલે જડી દીધી. તે વખતે ખીલાની સાથે સાથે જેસલનો હાથ પણ જોડે ને જોડે જ બંધાઈ ગયો, પરંતુ તેને જરા પણ અવાજ ન કર્યો. સવારે જ્યારે પ્રસાદ વહેંચાયો ત્યારે એક જણનો પ્રસાદ વધ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો અને ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરો પડતો હતો. જરાય વધે પણ નહીં અને જરાય ઘટે પણ નહીં. આ જોઈને ભગત ચિંતામાં પડી ગયા અને ઘોડીનો અવાજ સાંભળીને તે ઘોડાર પાસે ગયા ત્યારે તેમણે જોયું તો જેસલનો હાથ ખીલાની સાથે જડાયેલો હતો. તેમણે જેસલની બહાદુરીના વખાણ કરીને તેને મુક્ત કર્યો અને પ્રસાદ આપ્યો. જેસલે તેમની પાસે તેમની ઘોડી અને પત્નીની માંગ કરી તો ભગતે કહ્યું કે જો તું ધર્મનો રસ્તો સ્વીકારે તો હું તારી માંગણી પૂરી કરવા માટે તૈયાર છું. જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને તેમની પત્નીને લઈને ત્યાંથી ચાલ્યો ગયો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો. નાવની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થયું અને નાવ હાલક ડોલક થવા લાગી. સતી તોરલે તે વખતે જેસલને તેણે કરેલા પાપ યાદ દેવડાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. જેસલને તેનું જ્ઞાન થતાં તેણે પાપનો માર્ગ છોડી દીધો અને ભક્તિનો માર્ગ અપનાવ્યો. તે જ જેસલ તોરલની સમાધિ અંજારમાં આવેલી છે અને હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે ત્યાં આગળ આવે છે.